ક્યારે એવું બન્યું છે કે અલગ અલગ બેંકોમાંથી સ્ટેટમેન્ટ્સ કઢાવવા પડ્યા હોય? હા, એ કામ ખરેખર માથાનો દુખાવો બની શકે છે, ખરું ને? પણ જો હવે આ જ કામ એકદમ સહેલાઈથી ચપટી વગાડતા થઈ જાય તો? ચાલો, આજે વાત કરીએ CSC અકાઉન્ટ એગ્રીગેટરની, એક એવી સર્વિસ જે આખી પ્રક્રિયાને જ બદલી નાખવાની છે. ઘણીવાર આવું થાય છે. ક્યારેક લોન લેવી હોય, ક્યારેક વિઝા એપ્લિકેશન માટે, અથવા તો બસ પોતાના નાણાકીય હિસાબો સમજવા માટે અનેક બેંકોના સ્ટેટમેન્ટની જરૂર પડે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે આ કામ કેટલું જટિલ અને સમય માંગી લેનારું હોય છે. વિચારો તો ખરા, પહેલાં બેંકમાં જવાનું, પછી પેલી બેંકમાં, ત્યાં લાંબી લાઈનોમાં ઊભા રહેવાનું, ઢગલાબંધ ફોર્મ ભરવાના, અને આ બધું કર્યા પછી પણ સ્ટેટમેન્ટ હાથમાં આવતા દિવસો નીકળી જાય. આખી પ્રોસેસ કેટલી થકવી નાખનારી હોય છે. પણ હવે આ બધી જ ઝંઝટનો અંત આવી ગયો છે. જી હા, CommonServiceCenter એટલે કે CSC એક એવું જોરદાર સોલ્યુશન લઈને આવ્યું છે જેનું નામ છે એકાઉન્ટ એગ્રીગેટર, અને તે આ આખી પ્રક્રિયાને ખરેખર એકદમ સરળ બનાવી દે છે. તો આ એકાઉન્ટ એગ્રીગેટર છે શું? ચાલો સાવ સરળ શબ્દોમાં સમજીએ. એને એક ડિજિટલ એસિસ્ટન્ટ જેવું સમજી શકાય. તે ગ્રાહકની મંજૂરી લીધા પછી જ તેમની અલગ અલગ બેંકોની નાણાકીય માહિતીને એક જ જગ્યાએ એકદમ સુરક્ષિત રીતે ભેગી કરી આપે છે. અને યાદ રાખજો, બધું જ ગ્રાહકના સંપૂર્ણ નિયંત્રણમાં હોય છે. અને એના ફાયદા તો જુઓ, હવે અલગ અલગ બેંકોના ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. બસ નજીકના કોઈ પણ CSC પર જાઓ, તમારો પાન કાર્ડ અને મોબાઈલ નંબર આપો અને બસ તમારું કામ થઈ ગયું, એ પણ ખૂબ જ ઓછા ખર્ચમાં. સારું, તો ચાલો હવે પ્રેક્ટિકલી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ CSC સેન્ટર પર જાય છે ત્યારે સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રોસેસ ખરેખર કામ કેવી રીતે કરે છે, ચાલો સમજીએ. તો સૌથી પહેલું કામ CSC સેન્ટરના સંચાલકનું છે, જેમને આપણે વીએલઈ તરીકે પણ ઓળખીએ છીએ. તેઓ પોતાના CSC પોર્ટલમાં લોગિન કરીને ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટવાળી સર્વિસ પસંદ કરે છે. પછી વીએલઈ ગ્રાહક પાસેથી બસ ત્રણ જ વિગતો માંગે છે: તેમનો મોબાઈલ નંબર, પાન નંબર અને તેમને કેટલા સમયનું સ્ટેટમેન્ટ જોઈએ છે, છ મહિના, બાર મહિના વગેરે. બસ આટલું જ. હવે આવે છે સુરક્ષાનું પહેલું પગથિયું. ગ્રાહકના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર તરત જ એક ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ આવે છે. આ એ વાતની ખાતરી કરે છે કે વિનંતી ખરેખર એ જ વ્યક્તિ કરી રહી છે. જેવો ઓટીપી નાખવામાં આવે, સિસ્ટમ પાન નંબરના આધારે બેંક એકાઉન્ટ શોધી લે છે. અને અહીં સૌથી મહત્વનો ભાગ આવે છે. ગ્રાહકે પોતે સંમતિ આપવાની હોય છે કે હા, આ એક વખત માટે મારી માહિતી મેળવી શકાય છે. એટલે કે બધો જ કંટ્રોલ ગ્રાહકના પોતાના હાથમાં રહે. હા, અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. અત્યારે આ સર્વિસ ફક્ત સિંગલ એકાઉન્ટ હોલ્ડર્સ માટે જ ઉપલબ્ધ છે. મતલબ કે જોઈન્ટ એકાઉન્ટ કે પછી કંપનીના ખાતા માટે આ સુવિધા હજુ શરૂ નથી થઈ. અને હા, તમારો મોબાઈલ નંબર બેંક ખાતા સાથે લિંક હોવો તો ફરજિયાત જ છે.
અને હવે આવે છે સુરક્ષાનું બીજું લેવલ. આ વખતે ઓટીપી સીધો ગ્રાહકની બેંક તરફથી આવે છે. આ ડબલ વેરિફિકેશન એ પાક્કું કરે છે કે બધું જ એકદમ સુરક્ષિત છે અને ગ્રાહકની સંપૂર્ણ મંજૂરીથી જ થઈ રહ્યું છે. તો બંને ઓટીપી વેરીફાય થઈ ગયા પછી ગ્રાહક અંતિમ કન્ફર્મેશન આપે છે. બસ, આ સાથે જ સંમતિ આપવાની પ્રક્રિયા અહીં પૂરી થાય છે અને સિસ્ટમ હવે સ્ટેટમેન્ટ જનરેટ કરવા માટે તૈયાર છે. તો આપણે હવે પ્રક્રિયાના છેલ્લા તબક્કામાં છીએ. સંમતિ મળી ગઈ છે. હવે બાકી રહ્યું છે માત્ર પેમેન્ટ અને સ્ટેટમેન્ટની ડિલિવરી. ચાલો જોઈએ કે આ કેટલું સરળ અને પોસાય તેવું છે. જેવી ગ્રાહકની સંમતિ મળે છે, વીએલઈના કમ્પ્યુટર સ્ક્રીન પર વિનંતીની સ્થિતિ અવેલેબલ દેખાય છે અને પેમેન્ટ કરવા માટેનું બટન એક્ટિવ થઈ જાય છે. અને આ બધી જ સુવિધાનો ચાર્જ કેટલો હશે? વિશ્વાસ નહીં આવે, પણ માત્ર પચાસ રૂપિયા. જી હા, એક ફિક્સ ફી, ફક્ત પચાસ રૂપિયા, જે આ સેવાને દરેક વ્યક્તિ માટે એકદમ પોસાય તેવી બનાવે છે. હવે સવાલ એ થાય કે આમાંથી વીએલઈને શું મળે? તો આ સેવા પૂરી પાડવા બદલ દરેક ટ્રાન્ઝેક્શન પર વિલેજ લેવલ એન્ટરપ્રેન્યોરને એકત્રીસ રૂપિયા અને પાંસઠ પૈસાનું કમિશન મળે છે. આ ગ્રામીણ સ્તરે એક સારી વ્યવસાયિક તક પણ ઊભી કરે છે. ચાલો, આ ગણતરીને થોડી વધુ સ્પષ્ટ રીતે સમજીએ. ગ્રાહક પચાસ રૂપિયા ચૂકવે છે. એમાંથી વીએલઈના CSC વોલેટમાંથી ફક્ત અઢાર રૂપિયા અને પાંત્રીસ પૈસા કપાય છે, એટલે કે બાકીના એકત્રીસ રૂપિયા અને પાંસઠ પૈસા સીધા તેમના કમિશન તરીકે જમા થઈ જાય છે. વીએલઈ પોતાના વોલેટ પિનનો ઉપયોગ કરીને પેમેન્ટ પૂરું કરે છે અને તરત જ પેમેન્ટનો સ્ટેટસ સક્સેસમાં બદલાઈ જાય છે. સ્ક્રીન પર એક મેસેજ આવે છે, જે જણાવે છે કે BankStatement ગ્રાહકના મોબાઈલ નંબર પર મોકલી દેવામાં આવ્યું છે. અને છેલ્લું અને સૌથી સરળ સ્ટેપ, ગ્રાહકના મોબાઈલ ફોન પર એક એસએમએસ આવે છે. એ એસએમએસમાં એક સુરક્ષિત લિંક હોય છે, જેના પર ક્લિક કરીને તેઓ તરત જ પોતાનું BankStatement ડાઉનલોડ કરી શકે છે. કોઈ કાગળ નહીં, કોઈ રાહ જોવાની ઝંઝટ નહીં. તો શું આ ફક્ત એક સ્ટેટમેન્ટ કઢાવવાની સરળ રીત છે? ના, આ એના કરતાં ઘણું વધારે છે. ચાલો, હવે એ સમજીએ કે આ સેવાનું સાચું મહત્વ શું છે અને તેની આપણા સમાજ પર શું અસર થઈ શકે છે. જેમ કે પોર્ટલ પર જ લખેલું છે, આ નાણાકીય વિગતો મેળવવા માટેનું વન સ્ટોપ સોલ્યુશન છે. આ એક જ વાક્ય આખી સેવાનો સાર કહી દે છે. બધી જ નાણાકીય માહિતી એક જ જગ્યાએ. ખરેખર આ ફક્ત એક સુવિધા નથી, આ સશક્તિકરણ છે. આ દરેક વ્યક્તિને તેમના પોતાના ફિનાન્શિયલ ડેટા પર કંટ્રોલ આપવાની વાત છે. વિચારો, જ્યારે કોઈ પણ વ્યક્તિ આટલી સરળતાથી પોતાના દસ્તાવેજો મેળવી શકે, તો તેમના માટે લોન, સરકારી યોજનાઓ અને બીજી ઘણી આર્થિક તકોના દરવાજા ખુલ્લી જાય છે. આને જ તો સાચો નાણાકીય સમાવેશ કહેવાય. તો આજના આ વિશ્લેષણ પછી એક વિચારવા જેવો સવાલ ઊભો થાય છે. જેમ જેમ આવી ટેકનોલોજી ગામડાઓ અને શહેરો સુધી પહોંચી રહી છે અને વધુ સુલભ બની રહી છે, ત્યારે સમાજને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવા માટે આગામી મોટું પગલું શું હોઈ શકે છે? વિચારવા જેવી વાત છે, ખરું ને?